Junagadh કામદાર સોસાયટી વોર્ડ નંબર 9માં ભૂગર્ભ ગટરના કામને લઈ લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડી રહી છે. વોર્ડ નંબર 9માં હાલમાં ભૂગર્ભ ગટરના કામને કારણે નાના બાળકો અને મોટી ઉંમરના વૃદ્ધ માણસોને પણ ચાલવામાં તકલીફ પડે છે અને દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય તેમ ગટરનું એવું ગંદુ પાણી રોડ પર ફરી વળ્યું છે, ત્યારે લોકોને ખૂબ મોટી તકલીફ પડી રહી છે. તો બીજી તરફ રોગચાળો ફેલાશે તેવો ડર પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ માટે જવાબદાર કોણ તેવા સવાલ પણ લોકોમાં ઉઠવા પામ્યા છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.